નમસ્કાર દર્શક મિત્રો, હું અત્યારે ઝાકીર શાહ પઠાણ અત્યારે દીનદયાળનગર વિસ્તારની અંદર અત્યારે અમે મુલાકાત લીધી છે. ત્યારે અત્યારે દીનદયાળનગર વિસ્તારની અંદર એક ભાગ એવો છે કે ત્યાં પાણી સતત ત્યાં ભરેલું રહે છે અને વરસાદ આવે એટલે આ લોકો પાસેથી જાણવા મળ્યું કે તે લોકોના ઘરની અંદર પણ પાણી સતત એના ઘરની અંદર પણ પાણી ગળી જાય છે. અને એક જગ્યાએ, એક બે જગ્યાએ તો અત્યારે મેં હાલની અંદર એવું જોયું કે ત્યાં અત્યારે એ લોકો પાણીની મોટર હોય એનાથી તેના ઘરની અંદરથી પાણીનો નિકાલ કરવાની કોશિશ એ લોકો કરી રહ્યા છે. તો દીનદયાળનગર વિસ્તારની અંદર અત્યારે મારી સાથે એક મહિલા છે, તેને પૂછ્યું કે શું છે, મારી શું કહેવા માંગો છો?
પાણી, હા, પાણી ગળી ગયું ને ખાટલા માથે ચૂલો રાખીને રાંધી સહી અને અત્યારે હજી ભર્યું જ છે કઈ. હા,
એટલે આ પાણી જે અહીંયા ભરાય છે એ વરસાદ રહે ત્યાં સુધી રહે છે કે પછી ઉતરી જાય?
રહી જાય પછી આ ઉતરી જાય છે, પણ અત્યારે તો ભર્યું જ છે ને, જોવો નહીં તમે ભાળો છો ને, આજે ચાલુ જ છે.
એટલે પહેલેથી પાણી અહીંથી હાલતું હતું કે હવે હમણાંથી જ ચાલુ થયું છે?
હા, હમણાંથી જ ચાલુ થયું છે આ પાણી, આ મેં વર્યો ને આમાં, અને ઝાર અત્યારે ગળી જ જાય છે. ચોમાસામાં તો પાણી આવી જ જાય. હા, પાણી ચોમાસામાં તો ગળી જ જાય.
જે અત્યારે આ લોકો પાસેથી જાણવા મળ્યું છે કે પાણી એ લોકોના ઘરની અંદર ગળી જાય છે અને એ લોકોને રાંધવામાં પણ તકલીફ થાય છે, એટલે એ લોકો ખાટલા ઉપર એ લોકો રાંધે છે એવું અમને એક માળીએ અહીં દર્શાવ્યું છે. જે આપ શું કહેવા માંગો છો ભાઈ?
અમારા ઘરમાં પાણી ગળી ગયું, ગોઠણ ગોઠણ લગે પાણી હતું ઘરમાં, વરસાદ હતો ત્યાં લઈ ગયું.
એટલે આ એક વર્ષે જ આવો પ્રોબ્લેમ છે કે દર વર્ષે આવો પ્રોબ્લેમ થાય છે?
એમનામ દર વર્ષે એમનામ ઈ ની જ પ્રોબ્લેમ છે.
એમ ના ચોમાસામાં
અને પાણીનો નિકાલનું કે છે, પાણીનો નિકાલ તો ક્યાંય છે નહીં.
ક્યાં જાય છે?
એટલે શા કારણે આ પાણી અહીં ભરાતું હોય, શા કારણે અહીં પાણી ભરાતું હોય તેવું તેને આપણે એક ઓર એક મિત્ર આવી રહ્યા છે તેને પૂછી આ પાણી ભરાવાનું કારણ શું હોઈ શકે? જે શું કહેવા માંગો છો, આ પાણી જે અહીંયા ભરાય છે એનું કારણ શું?
તોસીફ ચૌહાણ. પાણી ઉપરવાસમાંથી અહીંથી વાડીમાંથી આવે છે. અમે ઘણા ટાઈમથી કેવી છે, પણ પાણીનો કાંઈ નિકાલ થતો નથી.
એવું પણ મને જાણવા મળ્યું છે કે અહીં નવેળા પેક થઈ ગયા છે, એટલે પાણી ચાલવાનો પ્રશ્ન જે છે એ પાણી અહીંથી ચાલીને નીકળી નથી શકતું, એવો પણ પ્રશ્ન છે.
નળ પણ હા, એવો પ્રશ્ન છે. પાણીનો નિકાલ થઈ જાય તો બહુ સારું. આ લોકો ઘરમાં બધા ગોઠણ ગોઠણ લગીને પાણી ગળી જાય છે. ખાટલા ઉપર અમે બેઠા છે. મારા ઘરમાં એટલું પાણી છે, જોઈજો.
તમારા ઘરની જ અમે મુલાકાત કરી કે એમાં તમે છેલ્લા 3 દિવસથી એવું જાણવા મળ્યું કે મોટરથી પાણી તમે બહાર કાઢો છો, તો એ સત્ય વાત છે?
અત્યારે મોટર ચાલુ જ છે.
2 દિવસ તો ડોલેથી પાણી કાઢ્યું હતું, પણ થાકી ગયો એટલે આજ મોટર લઈ આવ્યો.
હા, તો અત્યારે મારી જે અત્યારે એક મારી સાથે ઓર એક અહીંના રહેવાસી છે, તો આજે પાણી ભરાય છે એને લઈને તમે અહીંના તમારા જે નગરસેવક છે એને કોઈ દી જાણ કરેલી?
એમાં એવું હતું, ગયા વર્ષે અહીંયા પાણીનો પ્રોબ્લેમ બહુ હતો, બરાબર? જે બધાના ઘર બાજુ પાણી હતા, ત્યારે અમે એને ફોન કરીને બોલાવ્યા, એટલે આવ્યા તે ચોકમાં ઊભા રહ્યા. જો આમો ચોક છે ને, પહેલાં પાણી ત્યાંથી નિકાલ વિયો જ હતો. હવે રસ્તો કર્યો એટલે ઊંધો છો, એટલે બધું પાણી અહીંયા જ એકઠું થાય. એટલે ત્યાં આપણે એને કીધું ને તો શું કે ખબર કે કોઈ કોઈના ઘરમાં નિકાલ નીકાળવા દે નહીં એમ. એટલે કે નવેલામાંથી પાણી નિકાલનો રસ્તો છે નહીં, કે તમે કયો ત્યાંથી અમે કરવી એમ. એટલે દર વર્ષે લગભગ 5થી 10 વર્ષ લગી આ એક જ પ્રશ્ન છે કે પાણી જે આવે કે નહીં એ નિકાલ ક્યાંય છે નહીં, તમારે તમે કયો ત્યાં કાઢવી એમ કે લોકો. દર વર્ષે આ જ પ્રોબ્લેમ છે.
તો આ લોકો પાસેથી જાણવા મળ્યું છે કે અહીંના જે પ્રતિનિધિઓ છે તે એવો જવાબ આપે છે કે તમે કયો ત્યાંથી પાણી કાઢીએ. તો આ લોકો કોઈ એન્જિનિયર તો છે નહીં કે આ લોકો એ લોકોને કહે કે ભાઈ અહીંથી પાણી કાઢો. એ નગરપાલિકાનો પ્રશ્ન છે કે આ સામાન્ય પબ્લિકનો પ્રશ્ન છે, એ સાલું એક વિચારવા જેવું તો ખરું. જે અત્યારે એક મારી સાથે એક ઓર ત્યાં અહીંના રહેવાસી છે, તેઓનું શું કહેવું છે તેની પાસેથી આપણે જાણીએ. શું આપનું નામ?
ભરત.
શું કહેવા માંગો છો?
આ પાણી ભરાય વરહો વરહની પ્રોબ્લેમ છે, દર સોમાં આ જ પ્રોબ્લેમ છે અમારે. અહીંયા કેટલાને કીધું પણ કોઈ કાંઈ કરતું જ નથી. એમ કે આ કરી નાખશું, આજ કરી નાખશું, કાલ કરી નાખશું, પણ કાંઈ થતું જ નથી.
આ જે પાણી છે એ ક્યાંથી?
આ 2 દી પેલા વરસાદ આવ્યો તે દી તો કલાક વધારે વરસાદ રહ્યો તો અમારા મકાન ખાલી કરીને અહીંથી ભાગવાનો વારો હતો.
અહીંના જે નગરપાલિકાના સદસ્યો છે તેને તમે જાણ કરેલી?
બધા અહીંયા જે કોઈ અધિકારી આવે બધાને કીધેલું છે, પણ કોઈ ધ્યાન દેતું જ નથી કે આ કરી નાખશું કરી નાખશું, પણ કાંઈ થતું જ નથી. આ પાણીનો એક નિકાલ નથી થતો. અમને અહીંયા બીજી કોઈ તકલીફ ના, ટૂંકમાં પાણીનો એક નિકાલ કરી દે તો ઘણું છે અમારે.
તમને કેવી કયા કયા પ્રકારની તકલીફ પડતી છે? અહીંથી અત્યારે અમે જ્યારે જોઈ રહ્યા છીએ તો પાણી તો અહીંથી પુષ્કળ માત્રામાં વહી રહ્યું છે અને થોડુંક તાણ પણ કરે છે, તો કયા કયા પ્રકારની તકલીફ થાય?
આમથી વધારે પાણી આવે એટલે બધી અહીંયા ભીં કરે પાણીની. એટલે નાના છોકરા અમારે નિહાળે જવું હોય ને તો કોઈ નિહાળે ન જઈ શકે, તો એ ઘેરે ને ઘેરે રહેવું પડે. અને કુલે નિશાળે મેકવા જવા હોય અમારે તો અમારે એને તેડીને મેકવા જવા પડે. તો એમાં અમે પડવી ને પડેલા છે કેટલા છોકરા ને એમે કીધેલું છે બધાને કે ભાઈ પરજા પડે છે, તમે આ પાણીનો ગમે એ નિકાલ કરો.
જી, આ ભાઈની એક સમસ્યા એવી છે કે અમારા બાળકો સ્કૂલ પણ જ્યારે અહીંથી પાણી વહેણ એક જતું હોય છે ત્યારે અમારા બાળકો સ્કૂલે પણ નથી જઈ શકતા. તે પણ એ ભાઈએ એક પ્રશ્ન કરેલો છે, તે પણ એક જાણવા મળ્યું છે. એ મારી આપ શું કહેવા માંગો છો મારી?
એ અમને આ પાણીનું ભૂંગળું બંધ કરો ને નિકાલ કરો ને કેડો હરખો કરો હાલવાનો. અમારે બહુ પાણી હોય ત્યારે અમારે ઉમરા હોપટ આવે છે પાણી, એમ થાય છે અમારે.
કેટલા સમયથી આવી સમસ્યા છે પાણી?
અમારે એમ કેટલા વર્ષ થશે અને હમણાં આ ભૂંગળું નાખ્યા પછી જ થાય છે એમ.
જી, એક અમારી સાથે મારી સાથે એક બુઝુર્ગ મહિલા હતા, તેને કહેવાનું કેવું છે કે પાણી જે પાછળના ખાંચામાંથી આવે છે તેનું ભૂંગળું નાખ્યું.
પછી વધ થાય.
કાયમી આનો હલ માટે એક એવું ડ્રેનેજ બનાવવું પડે અને જેને ડ્રેનેજ એક ખારાની અંદર જ તે દીનદયાળનગર વિસ્તારની અંદર એક આગળ છે જ તે એ પ્રકારનું ડ્રેનેજ બનાવે તો આ લોકોનું, આ વિસ્તારના લોકોનું કહેવું છે કે એવું કોઈ એવું ડ્રેનેજ બનાવે તો પાણી અહીંથી જે પાછળ પાંચ નાળા કહેવાય ત્યાં વ્યૂ જાય તો આ લોકોના ઘર પાસે ન ભરાય. હું ઝાકીર શાહ પઠાણ.
આગળ જાવ ને આગળ ખબર આગળ વ્યા જાવ એમ.